મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું આ તરબૂચનું જ્યુસ, ઠંડુ ઠંડુ જ્યુસ બનાવશું આપણે તરબૂચનું. તો આ તરબૂચ આપણે લીધું છે અને આ મોરસ લીધી છે આપણે અડધો કપ. આ તકમરિયા લીધા છે પલાળીને. આ સંસળ પાવડર છે અડધી ચમચી અને આ કાળા મરીનો પાવડર છે અને આ લીંબુ લીધું છે આપણે અને આ બરફ લીધો છે. તો આને હવે આપણે કટિંગ કરી લેશું આ રીતે. તો આમાં બી છે એ પણ આપણે કાઢી લેશું. તો આ રીતે આપણે આ નાના નાના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે આને પીસી લેશું. તો આ છે આપણે મિક્સર જાળીયામાં નાખશું. તો આપણે આ તરબૂચ પીસી લીધું છે. તો હવે આપણે આમાં ખાંડ નાખશું. આપણે આ ત્રણ ચમચી ખાંડ નાખી છે અને આ સંસળ પાવડર છે એ પણ નાખશું આપણે. અને આ કાળા મરીનો પાવડર છે એ નાખશું. આપણે આ લીંબુ નાખશું. આ તકમરિયા છે એ નાખશું આપણે. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. આમાં ખાંડ નાખી છે એટલે ઘડીક આપણે આ પાંચ મિનિટ આ રીતે હલાવશું તો ખાંડ બધી ગળી જાય અંદર એમ. તો આપણે હવે સર્વ કરશું. તો આપણે આમાં બરફ નાખશું. તો આ જ્યુસ આપણે સર્વ કરશું.
આ તરબૂચનું જ્યુસ પીવામાં પણ બહુ સરસ લાગે છે. આ ઉનાળામાં આપણે અત્યારે તરબૂચની સિઝન હોય તો પણ આપણે આ રીતે બનાવીએ અને પીએ, મજા આવે એમ, બહુ સરસ બને છે. તો આપણે આ મરી પાવડર છે એ સર્વ કરશું. અને આ સંસળ સર્વ કરશું. અને આ તકમરિયા છે એ પણ આપણે સર્વ કરશું. તૈયાર છે આપણું તરબૂચનું જ્યુસ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું તરબૂચનું જ્યુસ.